parsadi હતી આવી ગઈ છે, ઠેઠ ઘરે પહોંચી ગઈ છે અયોધ્યાથી આપણે.
ઠેઠ નાખી. હા, પસંદ.
તો જો આમાં મસ્તની આપણે હાકર ને એવું છે. તો આપણે જે દવા ઘઉંમાં હારે પાવી છે એ તમને આજ વિડીયોમાં બતાવ. ટાઈગર પ્લસ હાવ કાળું હોય છે, તમને દેખાશે આ પાણી હારે હાવ કાળું કાળું. તો હાલો જય માતાજી બધા મિત્રોને. તો અટાણે તો જો હાન થઈ ગઈ છે અને અમારે છે ને અયોધ્યા મંદિર બને છે ને રામ મંદિર, નાથી પ્રસાદી અમારા ઘરે પહોંચી ગઈ છે.
હમ.
જો આ હંધાઈને નહીં બા, પ્રસાદી જો આવી ગઈ છે.
હા, પ્રસાદી પોગી ગઈ આપણે ઠેઠ.
આપણે રામ મંદિર બને એનું ઠેઠ અહીંયા પ્રસાદી અમારે પહોંચી ગઈ છે.
હા હા,
તો આ છે ને આ આમ લખેલું, તમારે આવી ગઈ હોય તો કોમેન્ટમાં કહીજો.
આપણે ઠેઠ ના ઠેઠ તો ન જવાય, પણ આ તો આપણે પ્રસાદી આવી ગઈ છે.
હા, ના ઠેઠ તો તે દી ઓમય જવાય એમ નથી, ના જ પાડે છે આપણે વડાપ્રધાન મોદી તો.
હા, હા, ના પાડે છે. પછી અત્યારે બહુ માણસો હોય ને એટલે નહીં, પછી જવાનું.
તો આપણે છે ને જો આ પ્રસાદી આવી ગઈ છે અને આ આપ્યું છે ને મંદિરના ફોટા ખૂટી ગયા હતા અમારા દેવા આવ્યા હતા, મંદિરના ફોટા વાળો કાર્ડ આપતા હતા.
હમ. તો હાકર છે, મારી પાસે ચોખા ભરેલા, કેવું સરસ મજાનું.
હા, તો આ જો પ્રસાદી હતી આવી ગઈ છે, ઠેઠ ઘરે પહોંચી ગઈ છે અયોધ્યાથી આપણે.
ઠેઠ નાખી. હા
જો આ તો આમાં હંધું મંદિર વિશે લખ્યું છે, કેટલા સ્તંભ ને કેટલા દરવાજા અને કેટલી ઊંચાઈ ને એ હંધું લખ્યું છે, પહોળાઈ ને ફૂટ ને કેટલું ને એ હંધું. તો આ વાંચવામાં તો લાંબુ થઈ જાય એવું. આ કાર્ડ તો તમારે આવ્યું જ હશે.
હા હા,
તો અમારે જો આ કાર્ડ આ આવ્યું છે.
ન આવ્યું હોય જોઈ લે.
હા, અને જો આ મંદિરનું પ્રસાદી અહીંયા પહોંચી ગઈ.
હા, પ્રસાદી આની મારી પાસે ચોખા લ્યો લા.
હા, ચોખા બનાવીને તે દી રાખવાના, 22 તારીખે પ્રસાદી ખોલવાની, 5 દી લગભગ આડા રીશે. તો આપણે પ્રસાદી અહીંયા પહોંચી ગઈ એટલું સારું કહેવાય. આપણે કઈ ના રામ મંદિર બને છે તો અહીંયા પ્રસાદ.
હા, આપણે ના કેદી પગ્યા, આ પ્રસાદી આપણે વગર પૈસા પગીએ તો સારું જ કહેવાય.
હા, વગર પૈસે અહીં પહોંચી ગઈ આપણે પ્રસાદી.
હા, આપણને ઈ પ્રસાદી તો ન મળે, આપણે ઘરે બેઠા પ્રસાદી આવી જાય એટલે સારું કહેવાય.
ના તો આપણે કેદી જ આવી રામ મંદિર. ઘરે બેઠા અમારે પ્રસાદી પહોંચી ગઈ અહીંયા.
હા,
તો જો આમાં મસ્તની આપણે હાકર ને એવું છે.
પછી વાડીએ જઈને બધા વેચી દઈશું.
હા, હંધાઈને વેચ્યું આપણે 22 તારીખે આ ખોલશું ને તો આમાં હાકર ને એવું હોય અટાણે લાઇટમાં હાવ સફેદ થઈ જાય.
એક ગાંગડો વેચી દઈશું. હા હા, વાડીએ જઈને બસ બધાને દઈશું.
અને જો આ આપણે કાર્ડ તમે વાંચી લેજો, આમાં જો આ લખેલું છે એ ચોખ્ખું જ દેખાય છે અત્યારે. તો આમાં તો આ તમારે કાર્ડ વાંચવું હોય તો વાંચી લેજો. આમાં હંધું લખ્યું કેટલું સ્તંભ ને હંધું. અને રામ મંદિરના ફોટાવાળું કાર્ડ ખૂટી રહ્યા હતા, નકર એ લઈ લેતા આપણે બતાવો.
હા, તો આવી જાત.
હા, તો આ જો આ રીતનું આ કાર્ડ છે મંદિરનું હંધું માહિતી વાળું.
હા
અને પ્રસાદી પણ આપણે પહોંચી ગઈ છે રામ મંદિરની હતી.
હા, પ્રસાદી પડી.
તો નકર તો આપણે કેદી ના લેવા જાત તો આપણે અહીંયા આવી ગયું.
ના તો જાય જ નહીં ભાઈ, આપડે ના આપણે જઈ ગયું.
આપણે ના કેદી જ આવી ગયું, અહીંયા આપણે પહોંચી ગઈ છે ઘરે.
ના તો ન જઈ ગયા, કોક દી કંજા વશે જવાશે
હા, કેદી ગયો હશે તો જવાય છે.
તો જવાશે.
તો હાલો મિત્રો, આજ છે બીજો દિવસ અને આજ તો જો અત્યારે તો આપણે એને સવારમાં ખાવાનું બનાવે છે મારે. તો હાલો એ જોઈ હું બનાવે છે. તો ખાવામાં તો જો આપણે બનાવે છે રવાનો શેરો, શેરો બનાવવાનું હાલે છે. જો આમાં આપણે ઘી છે બરણીમાં અને શેરો બનાવવાનું હાલે છે. તો હાલો શેરો બની જાય પછી આપણે ખાવી. તો હાલો આપણે બેસી ગયા આવી ખાવા. તો હાલો થોડુંક સવારમાં જો શેરો બનાવ્યો હતો ને તો ખાઈ લેવી, નાસ્તા પૂરતું ખાવું જ જોઈએ, ખાઈ લેવી. હાલો હવે થોડોક શેરો આપણે ઘી વાળો. હાલો મિત્રો, ખાઈ પીને પછીનું કામ છે આગળનું, આપણે ઘઉંમાં પાણી વાળવાનું. મોટર ચાલુ કરી છે અત્યારે જ મેં. અને અધૂરા ઘઉં કાલ પાતો આગલા બ્લોગમાં જોયું એ અધૂરા હતા, આજ પૂરા કરું છું પાણી પાઈ. તો જો ઘઉં પાવાના ચાલુ છે, પાણી મોટર ચાલુ જ છે, તમે જોતા હશો. અને હારે દવા પાવાની એ આજ હું તમને બતાડી દઉં. આપણે જે દવા ઘઉંમાં હારે પાવી છે એ તમને આજ વિડીયોમાં બતાવું. તો જો પહેલાં તો આપણે છે આ ટાઈગર પ્લસ, જો અહીંયા લખ્યું છે ટાઈગર પ્લસ. અને આ એક અવતાર છે, આનું નામ છે અવતાર. જો અહીંયા લખ્યું છે અવતાર, પણ ઊંધું છે લખેલું એમ છે. આ ઊંધી કોથળી તોડી, હવે ઊંધી કરવી તો ઢોળાઈ જાહે એટલે નહીં ઊંધી થાય. બાકી જો આમાં દોરેલું જ છે કેરી, મરચાં ને કેળા ને ડુંગળી, લસણ, શેરડી ને મકાઈ ને આ ચોખા છે ને ઘઉં ને એવું બધું છે. તો આ ફળ મજબૂત આવે એવું છે અને આમાં એવું ને એવું છે આ રહ્યું ટાઈગર પ્લસમાં. તો આ બે એવા ને એવા છે. બાકી તો એ બે મિક્સ કરીને હે ને આપણે આ કેરબામાં નાખવી એવી જે દવાની ટાંકી કેવી એમાં, તો એ તમને બતાવું બે મિક્સ કર્યા પછી એનું કેવું થાય છે. તો બે મિક્સ કર્યા પછી જો આપણે આમાં નાખવી ને અને હારે પાણી નાખવી એવી, જો આમાં ભરેલું જ છે, કાળું હાવ થઈ જાય છે. જો આ રીતે અહીંયા કણે આવે છે, જો આ રહ્યું ને આ રીતનું આપણે અહીં કણે આવે છે મસ્ત. અને આ જો હાવ કાળું કાળું થઈ ગયું ભાઈ, આ પાણીમાં જાય એટલે પાણીમાં જો હાવ કાળું હોય છે, તમને દેખાશે આ પાણી હારે હાવ કાળું કાળું આ રીતનું થઈ જાય છે. તો આવું છે આપણે પાવાનું ચાલુ છે ઘઉંમાં. તો હાલો ઘઉં હવે કેરો હમણાં પૂગી જાય એટલે વાળી લો. ઘઉં કાંક આવા છે આપણા, તમે જોઈ જોવો આ રહ્યા એ આપણા ઘઉં છે, લાંબે લાંબા પીવે છે. તો હાલો હવે પાણી વાળવાનું તો આ રીતે ચાલુ રહેશે. તો હાલો હવે બપોર થઈ ગયા, હવે બપોરા કરી લેવી. આપણે બપોરામાં તો જો આ મીંદડા આવી ગયા છે, એ ખાય છે, રોટલી ખવાય. અને આપણે જો ગાજરનો સંભારો છે અને મૂળા છે, મૂળા આપણે મૂળા હોય ને એ ખાવી છે. જો આ રોટલા ને આમાં સંભારો બનાવેલો છે. હાલો હવે આપણે બપોરા કરી લેવી. આ મીંદડા ગલુડા જો રોટલો ખાય છે આપણે પાડેલા મીંદડું છે. આ અને આ છે ગલુડા નાના નાના અમારે. આ રોટી ખાય, જો રોટલી ખાઈ છે અંધાઈ. તો હાલો મિત્રો, બપોર પછી ખાઈ પીનું કામ જ આપણે પાણી વાળવાનું જ છે, કેમ કે પાણી વાળવાનું ચાલુ હતું પણ ઘઉં પાઈ દીધા છે. હવે પછી જાય છે ખડમાં, ખડ પીવે છે. તો આપણે જો આ રહ્યું ખડમાં પાણી જાય છે, જો બગલું પણ આવી ગયું છે ખડમાં, તો ખડમાં પાણી જાય છે ને આવી ગયો આપણો પાવડો. જો પાણી જવાનું આ રીતનું ચાલુ છે ખડમાં, કેટલી શેરીમાં એક હારે જાય છે આમાં હજી તમને દેખાતું હોય. તો હાલો હવે પાણી વાળવાનું ચાલુ છે, તો આ રીતનું કામ આપણું હાલે છે. તો આગળ તમે વિડીયો જોતા રહે. હાલો મિત્રો, પાણી વાળી વાળ્યું, પાણી વાળીને તો હવે જો શેવડી કાપી છે ખાવા હાટું. હવે કીધું થાક્યા, હવે હે ને શેવડી ખાવી પાણી વાળી વાળીને. તો આજ તો સવારનું પાણી જ વાળવાનું ચાલુ હતું એટલે એ હતો વિડીયોમાં. બાકી જો આ બે હાંઠા શેવડીના નાના નાના બટકા છે, ખાવી આપણે તાજે તાજી ખાવી છે. આપણે તો રોજાના ઢોરને નાખતા જ હોય કેટલી, આપણે છે જ ઘરની એટલે ખાવાનું. આજ કીધું હાલો થોડીક આપણે ખાવી, હંધાય તો વેચાતી લઈને ખાય, આપણે તો મફતમાં ખાવાની હોય. તો હાલો શેરડી ખાઈ લેવી તાજે તાજી, તમારે પણ ખાવી હોય તો આવી જાવ આપણી વાડીએ. તો હાલો ખાવી. તો હાલો મિત્રો, શેવડી ખવાઈ ગઈ મસ્ત મજાની. મોઢું થોડુંક બગડી ગયું છે, મોઢું બોઢું ધોઈ નાખવી. અને જો અમે આને પણ ફોલીને ખવડાવી છે. અમારે પાળેલું ગલુડું જો ખાય છે. આ જો આ ખાધા વિનાની ફોલેલી એના હાટું રાખી, સાંજે વીખી નાખી. જો સંપલા તોડવા માંડ્યું પણ શેવડી નથી ખાતું, એવું છે. આ કૂતરો છે અમારે નાનો એવો. અને જે આ બીજો, આ નાના નાના બે ગલુડિયા છે, શેવડી ખવારી બેયને પણ અત્યારે મેં. તો હાલો હવે થઈ ગઈ સાંજ, પછી નીણનું નંધું કર્યું અને હવે જો ગા દોવાનું ચાલુ છે. આપણે ગા દોઈ લઈએ છે, મોટી ગા, પછી બીજી ગા દોવાની, પછી પાછી પૂરી ભેંસ દોવાની. તો હાલો ઢોર દોવાય છે, તમે આગળ વિડીયોમાં બન્યા રહ્યો. તો હાલો હવે આપણે ભેંસ દોવાનું ચાલુ છે. જો ભેંસ દોવે છે મારી મમ્મીની, મારા પપ્પાને બે. અને જો આ બાજુ આપણે પાડો બાંધી દીધો છે. તો હવે ભેંસ દોવાઈ જાય પછી નીણનું ને એવું કરવાનું છે. તો હાલો ભેંસ દોવાઈ જાય પછી નીણ નાખવી. તો હાલો મિત્રો, હવે હંધાઈ ઢોરને નીણ નાખી દીધી. નીણમાં તો આપણે મકાઈ વાઢી હતી નાખી છે હંધાઈ ઢોરને. તો જો અત્યારે અંધારું હાવ થઈ ગયું છે, મકાઈ ખાય છે મસ્ત ને હંધાઈ ઢોર જો લીલી મકાઈ ખાય છે. હવે અંધારું થઈ ગયું એટલે બહુ દેખાય નહીં, પણ તોય મકાઈ દેખાય લીલી પડી છે. તો હાલો હવે આપણે બેસી ગયા આવી ખાવા. તો આજે જો ખાવામાં તો ખીચડી છે, ખીચડી ને સંભારો છે ગાજરનો, રોટલી અને દૂધ ને એવું છે. તો હંધાઈ ખાવા બેસી ગયા છે. તો હાલો આપણે સાંજે ખાઈ લઈએ.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.